Gujarat Congressના પ્રદેશ અધ્યક્ષ Shaktisinh Gohilના સ્થાન ઉપર અન્ય કોઈ નેતાને બેસાડવામાં આવશે કે કેમ? આ અટકળો કેમ શરૂ થઈ અને આ અટકળો સાચી પડવાની સંભાવના કેટલી, તે અંગેનું એનાલિસિસ આજે આપણે આ વિડીયોમાં કરવું છે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. કોંગ્રેસના વિપક્ષ નેતા, રાષ્ટ્રીય કક્ષાના નેતા rahul gandhi હાલમાં ગુજરાતની પ્રવાસે છે, જે દરમિયાન આજે જો આજની વાત કરવામાં આવે તો તેમના દ્વારા અમદાવાદ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તેઓ ગુજરાત કોંગ્રેસના નેતાઓ, કાર્યકર્તાઓને સંબોધશે અને ત્યારબાદ તેઓ બપોરના સમય દરમિયાન દિલ્હી રવાના થઈ જવાના છે. અને ત્યારબાદ આપણે જો ગઈકાલના તેમના કાર્યક્રમની વાત કરીએ તો તેમણે ગઈકાલે ગુજરાત કોંગ્રેસના પાંચસોથી વધુ કાર્યકર્તાઓ, નેતાઓ, પ્રદેશ કક્ષાના નેતાઓ સાથે તેમની મુલાકાત કરી હતી. અને સમગ્ર જે રીતે વાત કરવામાં આવે તો ગુજરાતમાં બે હજાર સત્યાવીસમાં જે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે તેન તેના અંગેનું એનાલિસિસ, તે અંગેની સમીક્ષા જે છે તે તેમણે ગઈકાલે કરી હતી. અને કોંગ્રેસના રાષ્ટ્રીય કક્ષાના પહેલા એવા નેતા હશે rahul gandhi જેમણે ગુજરાતમાં પાંચસોથી વધુ જે છે તેમણે કોંગ્રેસના આ ગુજરાતના નેતાઓ, કાર્યકર્તાઓ સાથે, ગ્રાઉન્ડ લેવલના નેતાઓ અને કાર્યકર્તાઓ સાથે તેમણે મુલાકાત કરી હોય એક દિવસ દરમિયાન, જે સૌથી આ પહેલો રેકોર્ડ જે કોંગ્રેસના આ દિગ્ગજ નેતા rahul gandhi દ્વારા બનાવવામાં આવ્યો છે. અને તે દરમિયાન જો વાત કરવામાં આવે તો તેમણે ગઈકાલે પ્રદેશ કક્ષાના નેતાઓ સાથે પણ મિટિંગનું આયોજન કર્યું હતું, જેમાં તેમણે વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને કેવી રીતે ટક્કર આપવી, ભાજપ સામે કેવી રીતે ઊભું રહેવું મજબૂત રીતે, તે અંગેની સમીક્ષા કરી હતી. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો તેમણે પ્રદેશ કક્ષાના નેતાઓની સાથે સાથે તાલુકા કક્ષાના નેતાઓ અને પ્રમુખ સાથે પણ જે છે તે વાર્તાલાપ કર્યો હતો, તેમની સમસ્યાઓ સમજી હતી કે Gujarat Congress આટલી નબળી કેમ પડી રહી છે અને તે નબળી પડવા પાછળનું કારણ શું છે, ગ્રાઉન્ડ રિપોર્ટ શું કહી રહ્યા છે. જેમાં તાલુકા પ્રમુખો દ્વારા rahul gandhiની સામે હૈયા વરાળ નીકાળવામાં આવી હતી, જેમાં પહેલા જ તાલુકા પ્રમુખ દ્વારા માંગ ઉઠાવવામાં આવી હતી કે પહેલા તો ગુજરાત કોંગ્રેસના સંગઠનને મજબૂત બનાવવું પડશે, જેમાં સમગ્ર Gujarat Congress જે છે તે માત્ર ચારથી પાંચ નેતાઓ પર જ ચાલી રહી છે અને અમારા જેવા જે સ્થાનિક કક્ષાના નેતાઓ છે તેમનું તો કોઈ સાંભળવા તૈયાર જ નથી. માત્ર રાજ્ય કક્ષાએ ચાર પાંચ નેતાઓ જ આ પાર્ટી ચલાવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અને ગ્રાઉન્ડ કક્ષાએ એટલે કે સ્થાનિક કક્ષાએ જે છે તે કોંગ્રેસ સતત નબળી જોવા મળી રહી છે, જેમાં Gujarat Congress સંગઠનના નેતાઓ, પ્રદેશ કક્ષાના જે મોટા નેતાઓ છે તે સ્થાનિક કક્ષાએ કોંગ્રેસની કોંગ્રેસના આ નેતાઓને, કાર્યકર્તાઓને સહકાર નથી આપી રહ્યા, માત્ર તેઓ મીડિયા સમક્ષ જોવા મળી રહ્યા છે. તે અંગેની અઢળક ફરિયાદો જે છે તે તાલુકા પ્રમુખો દ્વારા જે rahul gandhiને કરવામાં આવી હતી. અને તે દરમિયાન તેમણે કોંગ્રેસનો સમગ્ર ગ્રાઉન્ડ રિપોર્ટ જે છે તે rahul gandhiને સોંપ્યો હતો. સમગ્ર એનાલિસિસ rahul gandhi દ્વારા કરવામાં આવ્યું હતું અને તે દરમિયાન સૌથી મહત્વની વાત એ હતી કે તાલુકા પ્રમુખ દ્વારા સતત એવી ફરિયાદ નોંધાવવામાં આવી હતી કે આપણા પ્રદેશ પ્રમુખ Shaktisinh Gohil તે ગ્રાઉન્ડ લેવલે જોવા જ નથી મળતા, માત્ર તેમના વીડિયો અને તેઓ રાજ્ય કક્ષાની જે પણ કોઈ ઇવેન્ટ હોય, કાર્યક્રમ હોય કોંગ્રેસની, તે દરમિયાન જ તેમની હાજરી જોવા મળતી હોય છે, પરંતુ સ્થાનિક કક્ષાએ તેમની હાજરી નથી જોવા મળતી. તે અંગેની અનેક ફરિયાદો તાલુકા પ્રમુખ દ્વારા rahul gandhiને કરવામાં આવી છે. એટલે હાલમાં એવી ચર્ચાઓ સખત ચાલી રહી છે કે હવે એપ્રિલ મહિનામાં જે છે તે પ્રદેશ કક્ષાના અધ્યક્ષ Shaktisinh Gohilના સ્થાન ઉપર અન્ય કોઈ નેતાને બેસાડવામાં આવશે કે કેમ. અને બીજી બાજુ હાલમાં એવી પણ ચર્ચા ચાલી રહી છે કે જે રીતે ગુજરાત કોંગ્રેસના સૌથી મોટા નેતા geniben thakorને પ્રદેશ પ્રમુખનું પદ આપવામાં આવે તેવી ચર્ચાઓ પણ ચારે બાજુ ચાલી રહી છે, તેવી શક્યતાઓ પણ ચારે બાજુ ચાલી રહી છે. અને જે રીતે હાલમાં rahul gandhi દ્વારા ગુજરાત કોંગ્રેસનો ગ્રાઉન્ડ કક્ષાનો રિપોર્ટ લેવામાં આવ્યો છે, સ્થાનિક કક્ષાનો જે રિપોર્ટ લેવામાં આવ્યો છે તેમાં સતત એ જ ફરિયાદો તેમને મળી છે કે ગુજરાત કોંગ્રેસના સંગઠનને જે છે તે સખત બદલવાની જરૂર છે, તો જ આપણે બે હજાર સત્યાવીસની વિધાનસભાની આ ચૂંટણીમાં મજબૂત ટક્કર ભાજપને આપી શકીશું. આવી અનેક ફરિયાદો જે છે તે rahul gandhiને મળી છે. અને તેની સામે આપણે જણાવી દઈએ કે rahul gandhi દ્વારા પણ અનેક પ્રશ્નો કોંગ્રેસના નેતાઓ સામે ઉઠાવવામાં આવ્યા હતા કે કોંગ્રેસની જે પરંપરાગત વોટ બેંક જે છે તે આદિવાસી, દલિતો અને મુસ્લિમ તે ભાજપ તરફી કેમ જઈ રહી છે, કોંગ્રેસને મત આપવા માટે તે મત કેન્દ્રો ઉપર કેમ નથી પહોંચી રહી. અને બીજી બાજુ હાલમાં સુરતમાં જે હીરામાં સખત મંદી ચાલી રહી છે તે અંગેની ફરિયાદો ભાજપ સામે સખત કેમ નથી નોંધાવવામાં આવી રહી, જેવા અનેક પ્રશ્નો હાલમાં સખત ઉઠી રહ્યા છે. અને જે રીતે કોંગ્રેસની પરંપરાગત વોટ બેંક તૂટી કેમ રહી છે તે અંગેના અનેક પ્રશ્નો rahul gandhi દ્વારા કરવામાં આવ્યા હતા. એટલે કે તેઓ સતત નેતાઓને કહી રહ્યા હતા કે તમે શું ગુજરાતમાં કાર્ય કરી રહ્યા છો, હવે સખત પરિસ્થિતિ જે છે તે નબળી કોંગ્રેસની જોવા મળી રહી છે, તો તેની સામે ઊભું થવા માટે આ સંગઠનના નેતાઓ શું કામ કરી રહ્યા છે? અને તેના જવાબમાં ક્યાંક ને ક્યાંક નેતાઓ પાસે ચૂપકિદ્દી સિવાય બીજું કશું જ નહોતું. એટલે સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ કે ક્યાંક ને ક્યાંક હવે વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં rahul gandhi કોંગ્રેસને મજબૂત બનાવવા માટે પાયા પાયો નાખી રહ્યા હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. એટલે કે ક્યાંક ને ક્યાંક એવી ચર્ચાઓ પણ ચાલી રહી છે કે વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસને વધુ મજબૂત બનાવવા માટે ક્યાંક ને ક્યાંક સંગઠનમાં મોટો ફેરફાર જોવા મળી શકે છે. અને એપ્રિલ મહિના સુધી નવા પ્રદેશ પ્રમુખ પણ આવે તેવી ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. એટલે કે rahul gandhi જે છે તે બે દિવસનો આ પ્રવાસ કર્યા બાદ ગુજરાત કોંગ્રેસમાં પણ મોટા ફેરફાર આવી શકે છે તેવી હાલમાં પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. તો હવે જોવું રહ્યું કે ગુજરાત કોંગ્રેસમાં નવા પ્રદેશ પ્રમુખ આવે છે કે કેમ, કે પછી Shaktisinh Gohilને જ જે છે તે પ્રદેશ પ્રમુખ તરીકે જ તેમને આ પદ સોંપવામાં આવશે. એટલે કે તેમના જ અધ્યક્ષતામાં જે છે તે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં જે છે તે સમગ્ર રણનીતિ બનાવવામાં આવી શકે છે જીતવા માટેની, એવી અનેક ચર્ચાઓ હાલમાં, અનેક તર્ક વિતર્કો હાલમાં ચાલી રહ્યા છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો live twenty four news Gujarat.